ડભોઈ કોલેજ ગ્રાઉન્ડ ખાતે રમાયેલ યુનિટી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ડભોઈ નગરના જૈન સમાજ સોની સમાજ વૈષ્ણવ સમાજ તથા બ્રહ્મ સમાજની ટીમો વચ્ચે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું ખેલના માધ્યમ થકી દરેક સમાજમાં એકતા વધે તેવા ઉમદા હેતુથી યુનિટી ક્રિકેટ લીગનું આયોજન કરવામાં આવ્યું ત્યારે ગત વર્ષે યુનિટી ક્રિકેટ લીગના સફળ આયોજનને જોતા વર્ષે પણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જૈન સોની વૈષ્ણવ તથા બ્રહ્મ સમાજની ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં દિવસના અંતે બ્રહ્મ સમાજની ટીમ અને વૈષ્ણવ સમાજની ટીમ વચ્ચે ફાઇનલ મુકાબલો યોજાયો હતો જેમાં ચિરાગ જોશીની કેપ્ટનશીપ હેઠળ બ્રહ્મ સમાજની ટીમે ફાઇનલ મુકાબલો જીતી સતત બીજા વર્ષે ટ્રોફી કબજે કરી હતી ડભોઈ કોલેજ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ યુનિટ ક્રિકેટ લીગને જોવા મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ સુંદર આયોજન સાથે રમાયેલ આ ટૂર્નામેન્ટની સૌ કોઈએ મજા માણી હતી ટુર્નામેન્ટનું સફળ આયોજન જોતા આગામી વર્ષોમાં યુનિટી ટૂર્નામેન્ટમાં અન્ય સમાજને પણ ઉમેરવામાં આવશે તેમ આયોજક દ્વારા જાણવા મળ્યું હતું યુનિટી પ્રીમિયર લીગ યુપીએલ સિઝન ટુ ગઈ સાલથી અમે સિઝન વનની શરૂઆત કરી હતી અક્કુભાઈ આ પ્રસ્તાવ લાવ્યા કે આપણે ચાર સમાજ ભેગા થઈને આપણે આ ટૂર્નામેન્ટનું આયોજન કરીએ તો અમે બધા સમાનમાં ભેગા થઈને નક્કી કર્યું કે સારું એ છે અને આ રીતે બધા ભેગા બી થઈશું એટલે સિઝનની શરૂઆત કરી હતી પહેલી સિઝન ચાર ટીમોની રમાઈ એમાં બ્રહ્મ સમાનની ટીમ વિજેતા થઈ વૈષ્ણવ સમાનની ટીમ રનર્સ અપ થઈ અને અમારી ઈચ્છા એવી છે કે જો આ ચાર છે ચાર ના બદલે આઠ થાય બાર થાય દરેક સમાજની ટીમ આની અંદર જોડાય અને સાથ સરકાર આપે ડબોઈ ગામ નો સ્પોટ બી આગળ દેખાય અને આ રીતે સમાજ બધા ભેગા થાય એકત્રિત થાય અમારો ઉદ્દેશ બધો યુનિટી નું નામ જ એટલે આપ્યું છે યુનિટી ડબોઈ ગામની યુનિટી કરવી છે ચાલુ રાખજો ચાલુ રાખજો બદનામ એવું કહો કે ભાઈ અમને જેટલા બી આ ટુર્નામેન્ટ દરમિયાન જેટલા લોકો મદદ કરી છે એનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ સાથે સાથે આવનારા સમયમાં અમે જયારે મોટી ટુર્નામેન્ટ કરશું ત્યારે બી આવો સાથ સહકાર મળી રહે એવી લોકો જોડે આશા છે આ ટુર્નામેન્ટ દરમિયાન અમને બધા બહુ લોકોનો સાથ સરકાર મળ્યો ગઈ સાલ અમે કરી આ સાલ એટલો બધો સાથ સરકાર મળ્યો છે કે સ્પોન્સરો આવતા થઈ ગયા છે કે ભાઈ તમે રમો ભલે સમાજના નહીં તો બી અમારી માટે સ્પોન્સર કરે છે કે ના કે તમે સારું કામ કરો છો પણ તમે આને ચાર ને બદલે આઠ ટીમો કરો નવું કરો એમનું આવકાર્ય છે સૂચન તમે એ માટે કટિબદ્ધ છે કરવા માટે અને આ કોલેજ ગ્રાઉન્ડ પર અમે જે મસ્ત ગ્રાઉન્ડ છે બીસીએ નું જોરદાર અને બધાને રમવાની બી છોકરાઓને મજા આવે છે આમાં ઉંમર નાચ જાત કશું છે નથી બધા આનંદથી રમે છે